જય ગૌ માતા. ગૌલોકવાસી શંભુભાઈ ડાયાભાઈ બુટાણીની દિવ્ય આત્માના મોક્ષાર્થે યોજાયેલી કરુણા ગૌસેવા ધૂન મંડળની ધૂનમાં એકત્રિત થયેલી ધનરાશિમાંથી આજે તારીખ તેર સાત બે હજાર પચીસના રોજ કરુણા ગૌસેવા ધૂન મંડળના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust, Premal Jivdaya Trust અને માધવ ગૌશાળાના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ અને સુરત બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.